Tharad તાલુકાના ચાંગડા ગામે જે એક આપણે એક દયનીય સ્થિતિ ધરાવતા જે પરિવાર છે એમની મુલાકાત કરીએ છીએ. તો આપણી વચ્ચે એક બાપુ ઉપસ્થિત છે, એમને પૂછીશું. શું નામ તમારું?
મારું નામ ગણાભાઈ.
જે હાલમાં તમારે એક તમારે એક હાથ કે પગ એ રીતની પણ નથી, તો એ બાબતે તમે શું કહેવા માંગશો?
એક હાથ નથી, એક પગ નથી, અને એક મારે ઓરડો જુએ, એક પલોટ જુએ, અને એવું મારે કોઈ બી કોઈ મદદ કરી કે સરકાર, એવું મારે મદદ જુએ.
જે તમારા આ હાથ ને પગ છે એ કઈ રીતના ઘવાયા?
કરંટ આવેલો, કરંટ આવેલો.
કરંટ આવેલો.
હમ.
તો હાલમાં તમારા ઘરમાં કમાવનારો કોઈ સભ્ય ખરી?
કોઈ મારી માજી છે એક.
તમારી માજી એક જ.
હમ.
તો હવે આ એમ આપણે જે માજી છે એમને પૂછીશું. માજી હાલમાં પોતે છે એ એક અપંગ છે, દિવ્યાંગ છે, તો જે કમાવાની જવાબદારી તમારા ઉપર છે, તો એને લઈ શું કહેશો તમે? કઈ રીતનું આમનું ગુજરાન પૂરું કરો છો?
મજૂરી કરો સાહેબ, મજૂરી કરો સાહેબ.
મજૂરી કરો?
હમ.
મજૂરી આમ મળી રહે દરરોજની કે નથી મળતી?
દરરોજ નથી મળતી સાહેબ.
તો ન મળે તાર ત્યારે તમે કઈ રીતનું આમનું ગુજરાન ચલાવો છો?
કોઈ દોરો ચલાવું છું.
કોઈ તમને સરકાર દ્વારા એવી કોઈ સહાય બીજી મળેલી ખરી?
ના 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 ના.
હજી સુધી કોઈ મળેલી નથી. તો તમે સરકારને શું માગણી કરશો?
એક ઓરડો અને એક પલોટ. હમ, રહેવા માટે. હમ.
આજે સાઈડમાં બેઠા છે એ તમારે શું થાય?
મારે દીકરી.
દીકરી છે,
હમ.
એ કમાઈ શકે એવી સ્થિતિ છે કે નહીં?
ના ના સાહેબ, નથી.
નથી.
ના.
તો આપણી સાથે એક જે અહીંના જે અગ્રણી જે ગ્રામજનના જે એક આગેવાન છે એ પણ ઉપસ્થિત છે. તો આપણી સાથે જે નારાયણભાઈ દેસાઈ કરીને છે એ તેઓ ઉપસ્થિત છે, તો એમને પૂછીશું કે હાલમાં જે એક તમારે અહીંયા તમારા ગામમાં એક ઠાકોર પરિવારની એક દયનીય હાલત છે, એને લઈને આપ શું કહેશો?
જી, અમારા ગામના કાયમી રહીશ છે અહીંયાના ઠાકોર પ્રતાપજી મોબદાજી. એમના જે હસબન્ડ હતા એ એ વીસ વર્ષ પહેલાં મૃત્યુ પામ્યા છે અને એમના વિધવા ઓરત, એમનો દીકરો છે એ અપંગ છે, હાથ નથી અને એક પગ નથી. અને એમની આ દીકરી છે એ રીએ છે મંદબુદ્ધિ છે. અને આ ડોશી પહેલાં તો વળી મજૂરી કરતા હતા, દસ પંદર વર્ષ પહેલાં તો બનતો હતો, પણ હવે એ મજૂરી બનતી છે નહીં બિચારા, એટલે કોઈ ચોકણ કોક જો દે તો ખાય એવું છે. બાકી રહેવા માટે આ લોકોને નથી કોઈ પ્લોટ કે નથી ઓરડો કે એવું બધું. ખાલી હમણાં જ ભથામણી કબજો મૂળ બેઠા એમને બારે આ બધું સાપરું કરી અને એમાં રહે છે. માથે વરસાદ બરસાદ હોય તો આ લોકો પલળવાની કેવી સ્થિતિ રહે છે કાયમ માટે. તો અમે ગામ વતીને જે કહીએ, સરકારશ્રીને અપીલ છે કે આપ જે સેવાકીય સંસ્થા એમને બધાને અપીલ છે કે આ લોકોને કોંકને રહેવા માટે, ખાવા પીવા માટે કેવી કોઈ વ્યવસ્થા થઈ શકે તો અમારા ગામ તરફથી ગુહાર છે.
તો જે આ ચોમાસું કે એવી ઋતુ જે હોય છે, તો ચોમાસામાં વરસાદ કે એવું હોય છે તો એમાં પલળી જવાય કે એવો કોઈ બનતું હશે, તો એને લઈને આપ શું કહેશો?
જી, એ જ હવે આ પોતાનો જે ગોદડો કે જે બિસ્તર પોટલા છે ઓઢીને એ રાત ગુજારો એવી રીતે કરે છે. બાકી હવે ડોશી પહેલા તો વળી મજૂરી બનતા, પણ હવે મજૂરી થાય તેમથી ઉંમર લાયક છે, એટલે બહુ ખરેખર પરિસ્થિતિ વિકટ છે પોતાની.
અમને હજી સુધી કોઈ સરકારની સહાય પણ મળી નથી, એ બાબતે આપ શું કહેશો?
જી, હજી લગીન કોઈ સરકારની સહાય મળેલ નથી, રાઈટ છે, પણ તો હવે એ જ આપણે અપીલ કરીએ છીએ કે સરકારને સત્વરે અમને સહાય દે અને જીવન નિર્વાહ સારી રીતે ચાલે એવી અપીલ.
ગામ લોકો તરફથી અહીંયા કોઈ સેવા કે પ્રવૃત્તિ થાય છે કે નથી થતી એ બાબતે શું કહેશો?
જી, ગામ લોકો સહયોગ કરે છે. કોઈ સસ્તા અનાજ વાળો બીજું કાંક તે અનાજ કે બીજું એવું હોય તો લોકો જે છે એ લોકો કરે, સપોર્ટ કરે છે બધી રીતે. અમારે એક બેન હતા, મિત્તલબેન કરીને, અહીંયા વૃક્ષો કરેલા વીએસએસએમ સંસ્થા કે કે એનામાંથી એ લોકોએ મુલાકાત લીધી. હજી લગીન જે આવે તો થાય, બાકી મુલાકાત લઈને ગયા છે બધા, પણ હજી કોઈ આવ્યું નથી.
તો તમે એક ગામના આગેવાન વતી સરકાર અને ગામ લોકોને શું અપીલ કરશો અને સર્વ સમાજને શું અપીલ કરશો?
જે સરકારને, ગ્રામજનોને, તમામને, સર્વ સમાજને અપીલ એવી છે કે આ લોકોને સત્વરે કંઈક રહેવા માટે અને ખાવા પીવા માટે કે એવું કંઈક રોજગારીની તક ઊભી થાય એટલા માટે હું અપીલ કરું.
તો અહીંયા આપણે મુલાકાત લીધી થરાદના ચાંગડા ગામે, જે એક ઠાકોર પરિવારની એક દયનીય સ્થિતિ છે અને તેઓએ જણાવ્યું કે જે ભાઈ છે એમને એક હાથ અને એક પગ, જેઓ તેઓને કરંટ લાગતા તેઓનો હાથ પગ બંને ગુમાવી ચૂક્યા છે. જ્યારે દીકરી છે એ એમની દીકરી છે માજીની, તો તેઓ પણ મંદબુદ્ધિના છે અને જે માજી છે એ ફક્ત એ જ કમાવનારા છે, એ જ આમનું ભરણ પોષણ કરે છે. ત્યારે હજી સુધી સરકાર દ્વારા કોઈ એમને સહાય ચૂકવાઈ નથી. તો જે ગામના જે અગ્રણી હતી અગ્રણી હતા એમના દ્વારા તેઓએ સરકારને પણ અપીલ કરે છે કે આ જે લોકો છે એમને સરકાર પણ સહાય કરે અને જે સેવાભાવી સંસ્થાઓ છે એ પણ આવા જે દયનીય સ્થિતિ ધરાવતા જે લોકો છે એમની મદદ મદદે આવે એ જ ઈચ્છનીય છે. Arvind Purohit, Nirbhay Marg news channel, Tharad.